નમસ્તે બાળકો, ધોરણ 6 વિષય ગુજરાતીમાં એકમ નંબર 10 આલા લીલા વાસળિયા લોકગીતની આજે આપણે સમજૂતી મેળવીશું. આલા લીલા વાસળિયા, તમને શબ્દ આપ્યો છે લોકગીતના, આલા લીલા વાસળિયા. આલા એટલે કે આછી ભીનાશ ધરાવતા અને વાસળિયા એટલે કે વાસ. આલા એટલે કે આછી ભીનાશ ધરાવતા અને વાસળિયા એટલે કે વાસ. અહીંયા આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે આલા લીલા વાસ આપ્યા છે. તમે જુઓ છો કે વાસ કેવા હોય છે. આલા એટલે કે આછી ભીનાશ ધરાવતા અને વાસળિયા એટલે કે વાસ. આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાસળી રે લોલ. શું કહ્યું છે? આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું રે પ્રભુજીની વાસળી રે લોલ. આલા એટલે કે આછી ભીનાશ ધરાવતા અને વાસળિયા એટલે કે વાસ. ત્યાર પછી શબ્દ આપ્યો છે વઢાવું. વઢાવું એટલે કે કપાવું અને ઉતરાવું એટલે કે ઘાટ કે આકાર અપાવું, બનાવવું. ઉતરાવું એટલે કે ઘાટ કે કોઈ આકાર અપાવવું અને બનાવવું. પ્રભુજીની વાસળી રે લોલ. શું બનાવવું? પ્રભુજીની વાસળી રે લોલ. આલા લીલા વાસળિયા રે વઢાવું. કૃષ્ણ ભક્ત કહે છે, હું લાલ લીલા વાસ વઢાવીશ અને એ વાસમાંથી પ્રભુજી એટલે કે શ્રી કૃષ્ણ માટે વાસળી બનાવડાવીશ. આ લોકગીતમાં કૃષ્ણનો ભક્ત કહે છે કે હે કૃષ્ણ ભગવાન, હું લીલા વાસ વઢાવીશ. કેવા વાસ વઢાવીશ? લીલા વાસ વઢાવીશ અને એ વાસમાંથી પ્રભુજી એટલે કે શ્રી કૃષ્ણ માટે વાસળી બનાવડાવીશ. શું કહે છે કે હું શ્રી કૃષ્ણ ભગવાન માટે શું બનાવડાવીશ? વાસળી બનાવડાવીશ. આપણે આ ચિત્રમાં જોઈ શકીએ છીએ કે શ્રી કૃષ્ણ વાંસળી પકડીને ઊભા છે. તો શ્રી કૃષ્ણ ભગવાન માટે શું બનાવીશ? આલા લીલા વાંસ વઢાવીશ અને એ વાંસમાંથી શ્રી કૃષ્ણ ભગવાન માટે વાંસળી બનાવડાવીશ. વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર, વાંસળી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર, વાંસળડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. અહીંયા તમને શબ્દ આપ્યો છે નંદજી. નંદજી એટલે કે કૃષ્ણના પાલક પિતા. નંદજી એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનના પાલક પિતા. અને માતા કોણ છે? યશોદા. બરાબર? માતા કોણ છે તેમના પાલક માતા? યશોદા. અને પિતા તો નંદજી. અને લાડકો એટલે કે વહાલો પુત્ર. લાડકો એટલે કે વહાલો પુત્ર. વાંસળી પર હંસ, પોપટ અને મોર મુકાવીશ. નંદજીનો લાડકો શ્રી કૃષ્ણ તે વાંસળી વગાડશે. શું કહ્યું છે કે આ લોકગીતમાં કહેવામાં આવે છે કે વાંસળી પર એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનની જે વાંસળી બનાવવાની છે એ વાંસળી પર હંસ, પોપટ અને મોર મુકાવીશ. અહીંયા તમે વાંસળી પર જોવો છો કે હંસ, પોપટ અને મોર આપ્યા છે. એટલે કે વાંસળી પર હું હંસ અને પોપટ અને મોર મુકાવીશ. નંદજીનો લાડકો શ્રી કૃષ્ણ તે વાંસળી વગાડશે. નંદજીનો લાડકો વહાલો પુત્ર આ વાંસળી વગાડશે. વાંસળીએ કાંઈ ફૂમતા લટકે ચાર, આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ, આલા લીલા વાંસળિયા રે વઢાવો. વાંસળીએ કાંઈ ફૂમતા લટકે ચાર, આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ. તમને શબ્દ આપ્યો છે અહીંયા ફૂમતા. ફૂમતા એટલે કે ફૂલ જેવા નાના છોગા. ફૂમતા એટલે કે ફૂલ જેવા નાના છોગા. અને કાંઈ એટલે કે અહીં જુદી જુદી ભાતના વિવિધ. કાંઈ એટલે કે અહીં જુદી જુદી ભાતના વિવિધ. અને અંગૂઠી એટલે કે વીંટી. અંગૂઠી એટલે કે વીંટી, હાથમાં પહેરવાની વીંટી.
કહ્યું છે કે વાંસળીએ કાંઈ જુદી જુદી ભાતના ચાર ફૂમતા લટકી રહ્યા છે. વાંસળીએ કાંઈ જુદી જુદી ભાતના કેટલા ફૂમતા? ચાર ફૂમતા લટકી રહ્યા છે. શ્રી કૃષ્ણે આંગળીએ વીંટી પહેરીને અને એ વીંટીમાં હીરા જડેલા છે. શું કહ્યું છે કે શ્રી કૃષ્ણે આંગળીએ વીંટી પહેરી છે અને એ વીંટીમાં શું જડેલું છે? હીરલા જડ્યા છે. શું જડ્યું છે? હીરલા જડ્યા છે, એટલે કે હીરા જડ્યા છે. આવ્યા આવ્યા ઓરતા દસના મેહ, આવ્યા આવ્યા ઓરતા દસના મેહ, પાંદરડા ખેતરડા રે હરિકેલા છલી વળ્યા રે લોલ, આલા લીલા વાસળિયા રે વઢાવો. આવ્યા આવ્યા ઓરતા દસના મેહ, પાંદરડે ખેતરડા રે હરિકેરા છલી વળ્યા રે લોલ. શબ્દ આપ્યો છે તમને અહીંયા ઓરતા દસ એટલે કે ઉત્તર દિશા, ઓરતા દસ એટલે કે ઉત્તર દિશા અને મેહ એટલે કે વરસાદ, મેહ એટલે કે વરસાદ અને પાંદરડા ખેતરડા, પાંદરડા ખેતરડા એટલે કે પાંદરડા એટલે કે પાદર એટલે કે ગામની ભાગોળ અને ખેતરડા એટલે કે ખેતર અને કેરા એટલે કે તણાના છલી વળ્યા, છલી વળવું એટલે કે છલકાઈ જવું, છલી વળવું એટલે કે છલકાઈ જવું. કહ્યું છે કે ઉત્તર દિશાના વાદળોથી વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર દિશામાં જે વાદળો દેખાય છે એ વાદળોથી શું થઈ રહ્યું છે? વરસાદ વરસી રહ્યો છે. હરિના પાદર અને ખેતર એથી છલકાઈ ગયા છે. શું કહ્યું છે કે હરિના પાદર અને ખેતર એથી છલકાઈ ગયા છે. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ, આલા લીલા વાસળિયા રે વઢાવો. શું કહ્યું છે કે ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, ખેતરીએ એટલે કે ખેતરમાં અને મોલ એટલે કે પાક, ખેતરીએ એટલે કે ખેતરમાં અને મોલ એટલે કે પાક. મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. મોતીડા એટલે કે અહીં મોતી જેવા અનાજના દાણા, મોતીડા એટલે કે અહીં મોતી જેવા અનાજના દાણા. ખેતરમાં પાક ઝૂલી રહ્યો છે. શું કહ્યું છે કે ખેતરમાં પાક ઝૂલી રહ્યો છે. ઝૂલી રહેલા પાકના ડુંડાના દાણાથી ભરેલા છે. ઝૂલી રહેલા પાકના ડુંડા જે હોય છે એ ડુંડા શાનાથી ભરેલા છે? દાણાથી ભરેલા છે.
તે જાણે પ્રભુએ મોતી ગૂંથ્યા હોય એવા લાગે છે. જે પાકમાં જે ડુંડા જે દાણાથી ભરેલા છે એ દાણા જાણે પ્રભુજીએ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાને જાણે મોતી ગૂંથ્યા હોય એવું લાગે છે. પાક કેવો લાગે છે? તેના દાણા મોતીના દાણા જેવા લાગે છે, એટલે કે પ્રભુએ એ દાણામાં મોતી ગૂંથ્યા હોય તેવું લાગે છે. તો બાળકો, આ લોકગીતમાં વાંસળીનું વર્ણન કરવામાં આવ્યું છે અને ગીતમાં મોતીડા શબ્દ માટે કયો શબ્દ વપરાયો છે? મોતી. અને અનાજના દાણા પણ કેવા છે? કિંમતી છે. કે વાંસળી લીલા વાંસમાંથી બનાવી છે અને વાંસળી ઉપર હંસ, પોપટને મોર મૂકવામાં આવ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાન માટે શું બનાવવાનું કે છે? વાંસળી બનાવવાનું કે છે અને એ વાંસળી ઉપર હંસ, પોપટને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા માટે તેને ચાર ફૂમતા લગાડવામાં આવ્યા છે. વાંસળીની શોભા વધે, એ સુંદર દેખાય એ માટે વાંસળી ઉપર ચાર ફૂમતા લગાડેલા છે અને વાંસળી એ રીતે સુંદર રીતે શણગારવામાં આવી છે. આ લોકગીતમાં મોતીડા શબ્દ ખેતરમાં ઝૂલતા ડુંડામાં રહેલા દાણા માટે વપરાયો છે. મોતી કેવો હોય છે? કિંમતી છે. અને મોતી જેવા અનાજના દાણા પણ કેવા છે? કિંમતી છે. કેવા છે? કિંમતી. કિંમતી એટલે કે મૂલ્યવાન. તો આ લોકગીતમાં શું કહ્યું છે કે શ્રી કૃષ્ણ ભગવાન માટે શું બનાવવાનું છે? વાંસળી બનાવવાની છે અને એ વાંસળી માટે આલા લીલા વાંસ વઢાવવાના છે, કાપવામાં છે અને એ આલા લીલા વાંસ વાઢીને કપાવીને પ્રભુજી માટે વાંસળી બનાવી છે અને એ વાંસળીની શોભા વધારવા માટે વાંસળી પર હંસ, પોપટને મોર મૂકવામાં આવ્યા છે અને એ નંદજીનો લાડકો એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન આ વાંસળી વગાડશે અને એ વાંસળી ઉપર જુદી જુદી ભાતના ચાર ફૂમતા લટકી રહ્યા છે અને શ્રી કૃષ્ણ ભગવાને આંગળીએ શું પહેરી છે? વીંટી પહેરી છે અને એ વીંટીમાં શું જડેલું છે? હીરલા એટલે કે હીરા જડેલા છે. ઉત્તર દિશાના વાદળોથી વરસાદ શું થઈ રહ્યો છે? વરસી રહ્યો છે. હરિના પાદર અને ખેતર એથી ઝલકાઈ રહ્યા છે.
ખેતરમાં પાક ઝૂલી રહ્યો છે. પાક એટલે કે મોલ ઝૂલી રહ્યો છે. ઝૂલી રહેલા પાકના ડુંડા દાણાથી શું કરે થઈ ગયું છે? ભરેલા છે કે જાણે પ્રભુએ મોતી ગૂંથ્યા હોય એવું લાગે છે. આ પાકના જે ડુંડા છે એ ડુંડાના દાણામાં જાણે પ્રભુજીએ મોતી ગૂંથ્યા હોય તેવું લાગે છે. તો બાળકો, એકમ નંબર 10 આલાલીલા વાંસળિયા લોકગીતની સમજૂતી અહીંયા પૂર્ણ થાય છે. આભાર.